પાનોલી મહિલા સરપંચને પ્રધાનમંત્રી આવાસ યોજનાના ગેરવહીવટ બાબતે પદભ્રષ્ટ કરવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સરપંચ પદથી દૂર કરી ડેપ્યુટી સરપંચને સત્તા આપવાનો હુકમ કરાયો હતો. પ્રધાનમંત્રી 74 આવાસો પૈકી 56 લાભાર્થીઓને આવાસો ફાળવાયા હતા અને મૃતકના નામને પણ ફાળવણી તો તકલાદી બાંધકામ અને અધૂરી કામગીરીના મુદ્દે જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવી. પાનોલી ગામના જાગૃત નાગરિક અનિલ પરમાર દ્વારા વર્ષ 2022-23માં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 74 આવાસ મંજૂર થયેલા હતા. તે પૈકી 56 લાભાર્થીઓને આવાસ ફાળવવામાં આવ્યા હતા. તેમજ પ્રધાનમંત્રી આવાસનું કામ સરકારની ગાઈડલાઈન મુજબ નહીં કરી સરકારી ગ્રાન્ટમાં નાણાકીય અનિયમિતતા, નાણાકીય ઔચિત્યતાના સિદ્ધાંતોનો ભંગ કર્યો હતો, જે અંગે સરપંચ સામે જિલ્લા પંચાયતમાં ફરિયાદ કરી હતી. જે ફરિયાદની તપાસ ચાલી રહી હતી, જેમાં લાભાર્થીઓને પણ પૂછવામાં આવ્યું હતું. તેમજ અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ કરી હતી, જેમાં મહિલા સરપંચ હલીમા સોએબ હાટિયા સરપંચની ફરજમાં બેદરકારી દાખવી પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો હોવાનું સામે આવતા કારણદર્શક નોટિસ ફટકારી હતી. જે અંગેની સુનાવણી જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી સમક્ષ ચાલી રહી હતી. તેના પુરાવાને જુબાનીના આધારે ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) હેઠળ સરપંચ પદથી મહિલા સરપંચ હલીમા સોએબ હાટિયાને દૂર કરવાનો હુકમ કર્યો હતો. તેમજ પંચાયતનો ચાર્જ ડેપ્યુટી સરપંચને સુપરત કરવાનો હુકમ કરાયો હતો.
હા સાહેબ, આ હંબેવાળા માણસે મારી પાસે 2000 રૂપિયા સરપંચને આપવા માટે માંગેલા હતા. હું હાજરમાં હતો. મારી હાથે છેલ્લો હપ્તો ભરાયો, 500-500ની પાંચી નોટ ઉઠી મારી પાસે છેલ્લો હપ્તો. તે પછીના મારી પાસે 2-2 2000 રૂપિયા માંગ્યા, તે કે પેલા નવા સરપંચને આપવાના છે. એટલી મારી અત્યારે વાત થયેલી છે સાહેબ.